ધાંગધ્રા કુભાર પરા સતવારા સમાજ આયોજિત કુંભાર પરા રામદેવપીર ના મંદિર થી કાલાવાડ નવારણુજા પગપાળા સંઘ નીકળ્યો. કુંભારપરા રામદેવપીરના મંદિરે મા આરતી એમ જ પરસાદ ડીજે ના તાલે આ સંઘમાં આશરે 40થી 50 ભાઈઓ પગપાળા જઈ રહ્યા છે ત્યારે જમવાની, નાસ્તાની, સુવાની તમામ સુવિધા સાથે કરી દેવામાં આવી. ધાંગધ્રાથી કાલાવાડ નવા રણુજા પહોંચશે. શ્રી રામદેવ પીરના મહિમા અપરંપાર પાર છે. ધર્મની જ્યોતિ સાથે સેવાની જ્યોત પ્રગટી રહી છે. આવી કારમી મોંઘવારીમાં પણ જાત્રાળુને ખાવા પીવાની તકલીફો ન પડે એના માટે દાતાઓના દાન આવે છે અને અન્નના ભંડારની કમી નથી રહેતી. માનવતા મરી નથી પરવારી. કહેવાય છે શ્રી રામદેવ પીર હાજરા હજુર છે. ભારતમાં વધતી ધર્મ પ્રત્યેની આસ્થાનું પ્રાગટ્ય એક નવી દિશા આપી છે. સૌનું શુભ થાય, દરેકની ઈચ્છા દાદા પૂરી કરે, ધર્મની ધજા નિરંતર ફરકતી રહે, જ્યોત જલતી રહે એ જ પ્રાર્થના. રિપોર્ટર લકુમ નીતિન ધાંગધ્રા.
ધાંગધ્રા કુંભારપરા રામદેવપીર મંડળના જે સતવારા સમાજના યુવાઓ અને ભાઈઓ જે પદયાત્રા કુંભારપરામાંથી નીકળી અને નવા રણુજા કાલાવાડ જઈ રહી છે, તો બધા ભાઈઓ શાંતિપૂર્વક નીકળી અને પ્રારંભ કરી રહ્યા છે. અંદાજે 45 જણા છે.